સિહોર તાલુકાના ભડલી ગામે ગાંધી જયંતિ નિમિત્તે સિહોર તાલુકા કાનૂની શિબિર યોજાઈ.
સિહોર તાલુકાના ભડલી ગામ ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ તેમજ સિહોર police અધિકારી BD Jadeja સાહેબના અધ્યક્ષ સ્થાને શિબિર યોજાઈ હતી, જેમાં police અધિકારી જાડેજા સાહેબ દ્વારા સાયબર ક્રાઇમ અંગે વિસ્તૃત માહિતી માર્ગદર્શન આપેલ તેમજ સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિના PLV member Harishbhai Pawar દ્વારા સ્વચ્છતા હી સેવા અંગે જણાવતા જ્યાં સ્વચ્છતા હોય ત્યાં પ્રભુતા હોય, એક પગલું સ્વચ્છતાના નામેના શીર્ષક હેઠળ કાર્યક્રમ યોજાયો.
ઘણી બધી સુવિધાઓ છે, જેમ કે બળાત્કારના ગુનામાં છે, ભોગ બનનારના એસિડ હુમલામાં છે, એ બધા ભોગ બનનાર જે વિક્ટીમ છે એ લોકોને સેવા પૂરી પાડે છે. જેમ એટ્રોસિટીના ગુનામાં છે, તો ઘણી બધી એમાં જુદી જુદી જાતની સેવાઓ તમને મફત પૂરી પાડવામાં આવે છે. બને ત્યાં સુધી આપણે સેવાનો ઉપયોગ ના કરીએ. ટાઈમ કેવો છે એ પ્રમાણે તમને હું તો છેલ્લે અત્યારે મારે એક મિટિંગ વચ્ચે ગોઠવવાની થઈ, ત્યાં ગોઠવીને પાછું મેં પૂછ્યું તો પવાલભાઈ કે ના ના સાહેબ, હવે હું જાઉં છું, હવે ચાલુ થશે. તો મેં ચાલુ થાય તો મને એવો શોખ છે બધાને સાથે મળવાનો અને સાથે થોડીક આપણી જે જાણી છે એ માહિતી આપણે થોડીક શેર કરવાનો, જેથી કરીને કોઈ એક વ્યક્તિ બચી જાય તો આપણું જે કહેવાનું છે, આપણે જે કીધેલું છે, કોઈના કાને સાંભળેલું છે, એનાથી કોઈનું થોડુંક કાનૂની સહાય બાબતની વાત છે. પહેલાં ત્યાંથી આપણે સ્ટાર્ટ કરીએ. કાનૂની સહાય બાબતની વાત છે કે મફત કાનૂની સહાય આપવામાં આવે છે. અમે તો police છીએ, અમે તો મારીને પૂરી દઈએ છીએ. ફરિયાદી હોય તો ફરિયાદીને તો સરકારી વકીલ મળતો હોય છે. આરોપી એવો ગરીબ ઘરનો હોય તો એને સરકાર કાનૂની સહાય મફત આપે છે. એવું નથી હોતું. ક્યારેક કોઈ ઝઘડા એવા હોય છે કે ઉશ્કેરાટના કારણે થઈ જતા હોય, ભાઈ ભાઈ હોય, એક ઝઘડાનો પ્રોબ્લેમ હોય, બે સગા ભાઈ હોય અને કાંઈ હોય નહીં અને કાંઈ દારૂ બારૂ દે ને ઓલો રાફનો ઘા કરી લે ને એને વાઇટલ પાર્ટ ઉપર લાગી ગયો ને મરી જાય છે, બરાબર. પણ અમારી દ્રષ્ટિએ તો FIR થવાનું, 302 થવાનું છે, જે કંઈ કરવાના પુરાવા કરીને અમે મોકલી દેવાના છે.
દોરી જવો બીડી તો ભૂકા મારશે તમારું.
ફીસમાં જતી રહી છે.
એમ ભૂતકાળ
મોઢા પૂછો સાહેબ, ખબર પડે. મોઢા ખુલતા ન હોય એને પૂછો તો ખબર હોય.
આજનો દિવસ એમ કહે ને સૂરજ ઉગ્યો ભડલીના ગામમાં. કેવી રીતે જાડેજા સાહેબ મળો છે ને એક અઘરું છે. કેવી રીતે? આમ અઘરું નથી, સરળ અને સિદ્ધાંતવાદી છે, છોડતા નથી ને છોડીશ પણ નહીં. આ શબ્દના છે, મને યાદ છે ત્યાં સુધી. ખોટા વિરોધી છે.
અને ધાર્મિકની અંદર હું માનું છું કે ધાર્મિકની અંદર એક પુસ્તક વધારે એની અંદર મેં 2-3 મિનિટ મેં લાભ લીધો છે. પછી પોક્સોની વાત કરીએ, સાયબરની, સાયબરનો ખાસ આપણે ખાસ લાભ લેવાનો. ગુડ ટચ અને બેડ ટચ, સાહેબને તમે માહિતી લીધી, બહુ સરસ શબ્દ બોલશે, પણ મારો વિષય અલગ છે અત્યારે. સ્વચ્છતા અભિયાનની અંદર વાત કરીએ. હવે આ સરકારનો મોદી સાહેબ એમ કે સ્વચ્છતા એ આપણે અભિયાનની વાત કરીએ, પણ સ્વચ્છતા એ જરૂરી છે. જ્યાં સ્વચ્છતા ત્યાં હશે ત્યાં ભગવાન હશે. એનું કારણ છે, આપણે ઘર મંદિરમાં જોઈએ છીએ, આપણે કેમ ઘર મંદિરમાં જો, police સ્ટેશનમાં જો, કોર્ટમાં જો, સ્કૂલમાં જો, પેલા સ્વચ્છતા પેલું પગલું કયું સ્વચ્છતાનો. એક આમાં એને એવોર્ડ મળે છે એક દીકરીને સાહેબ. આ એક શબ્દની અંદર એક પગલું સ્વચ્છતાનો, આ એક દીકરી આ શબ્દો વાપર્યો એના પ્રથમ નંબર મોદી સાહેબ એને આપેલા છે. એક શબ્દની ઉપર હતી સ્વચ્છતા એ આપણે ખાસ જરૂર છે. આપણે સ્વચ્છતા રાખવાનું કારણ કે આપણે જોઈએ છીએ ઠેર ઠેર કચરો હોય છે, આપણે ગમે ત્યાં નાખી દઈએ છીએ, પણ નુકસાન કોને છે? આપણા બાળકોના છે, આપણા પરિવારના છે, અને ફાયદો કોને છે? ડૉક્ટરોના થવાનો છે, મેડિકલમાં થવાનો છે. આપણે આ રોગ ને થયા, પણ તમારે સ્વચ્છતા તમારે રાખો. ગમે ત્યાં આપણે થૂકીએ છીએ, પાનની પિચકારી મારીએ, આ મંદિર છે, તમે police સ્ટેશન કોર્ટમાં જાઓ, અમે તો દંડની જોગવાઈ સાહેબે કડક સૂચના આપી દીધી છે. મેં સાહેબનો હમણાં 2 દી પહેલા મેં જાણ્યું, police સ્ટેશનની અંદર પાન બીડી માવો તમાકુ ખાતા ભારીશ 500 રૂપિયાની જોગવાઈ છે, દંડની જોગવાઈ. સાહેબ પોતે ખાતા નથી, બીજાને અહીં સૂચવે છે. કારણ કે એક નિયમ છે, હું સ્કૂલમાં ભણતો ત્યારે અમારે એક સાહેબને ફરિયાદ કરી, સાહેબ સર આ છોકરો માવા ખાય, એટલે સાહેબ કહું 2 દિવસથી તમને જવાબ આપી દઉં. કારણ કે પોતે સાહેબ પોતે માવા ખાતા હતા. એ પોતે કયા એચએમ રાજગુરુ ભાઈ, રાજુભાઈ, હા એચએમ રાજગુરુ સાહેબ, સ્કૂલના શિક્ષકો નામ પણ આપું છું. કારણ કે 2 દી કહી પેલા હું માવો છોડું પછી હું તમને કહી શકું. એમ ગમે ત્યાં પિચકારી મારવી ને આપણી જે બરબાદી છે ને પાનની પિચકારી. એક તમને જો મને એક આપણે સિહોર police સ્ટેશન સાહેબ એક ડૉક્ટર છે, એટલે મને કે ગમે ત્યાં પિચકારી થૂકનું નુકસાન આપણને નુકસાન જ છે. કે ગમે ત્યાં પિચકારી તમારે જે એલર્જી છે એ તમને નુકસાન કરે છે. આપણે એક લાળ છે ને, લાળ બહુ મહત્વની હોય છે. મને હમણાં શરીર મારું વધી ગયું હતું કે મને 2 મહિના એમ કીધું પવારભાઈ કે તમે લાળ છે ને કે તમે વાસી મોઢે કે તમે નૈડા કોઠે ગરમ પાણી પીવો. સાહેબ 2 કિલો વજન ઘટાડ્યું છે આ બાબતમાં. 105 કિલો હતું, અત્યારે 103 છે, કંટ્રોલમાં છે. હું હારા એ ભયપાલસીના કે મને આટલું સૂચન કર્યું. એટલે ગમે ત્યાં થૂકવું, આ થૂકની વાત આવી, એમાં ગમે ત્યાં પિચકારી પાનનો અમે માવાની કિંમત કેટલી છે અત્યારે? 20 રૂપિયા હશે અંદાજિત, મને ખ્યાલ નથી કેટલા છે એ નથી, હું ખાતો નથી એટલે મને ખબર,
અલગ અલગ પ્રકારના હોય બધા.
એટલે ખાતો નથી એટલે બહુ.